આજે ફરી હું એક જાદુ લઈને આવી છું અને આ જાદુ તો એવું છે ને કે તમને સૌને નવાઈ લાગશે. આપમેળે બની જતું જાદુ છે, ઓટોમેટિકલી બની જાય છે આ જાદુ, એટલે આની કોઈ ટ્રીક જ નથી અને છતાં પણ જાદુ સરસ રીતે થશે. પણ એક વસ્તુ તમને પહેલાં કહી દઉં કે આ પૂરેપૂરા બાવને બાવન પત્તાનું જાદુ નથી, આ માત્ર પંદર પત્તાનું જાદુ છે. અને પંદર પત્તા કયા કયા લેવાના એ તમને જણાવું તો કાળીના દસો ગુલો રાણી બાદશાહ એકો લેવાના, ફૂલીના દસો ગુલો રાણી બાદશાહ એકો લેવાના અને લાલના દસો ગુલો રાણી બાદશાહ એકો લેવાના. જો તમારે ચોકટના પણ લેવા હોય તો આમાંથી કોઈ એક બાદ કરવાના. ટૂંકમાં ત્રણ થપ્પી લેવાની છે. ચોકટની લેવી હોય તો ફૂલીની કે લાલની બાદ કરવાની. તો આવી રીતે તમારે એક જ કલરના પાંચ પત્તા, બીજા કલરના પાંચ પત્તા અને બીજા પાંચ પત્તા, આવી રીતે તમારે પંદર પત્તા લેવાના. હવે એને આપણે ઊંધા કરી નાખીએ. એકો કાળીનો એ મહત્ત્વનો છે, એને આપણે ચત્તો રાખવાનો છે. બાકી ઊંધા કરીને આ બધાને સફળ કરી નાખીએ. તમને જે રીતે મન થાય એવી રીતે સફળ કરીને બધા પત્તા આપણે આડાઅવળા કરી નાખીએ. આને પણ સફળ કરીએ. વચ્ચેનું છે છેલ્લે લઈ જઈએ, છેલ્લું છે એ વચ્ચે લઈ જઈએ, ગમે એમ કરીને આપણે એના સફળ કરી નાખીએ. આને પણ સફળ કરીએ. તો આ બધા પત્તાના આપણે આડાઅવળા કરી લીધા છે. હવે આ એકો આની ઉપર મૂકી દઈએ. જો એકો ચત્તો રાખવાનો છે. હવે તમારે જેવી રીતે આ થપ્પીને ત્રણ થપ્પીને ભેગી કરવી હોય એવી રીતે કરવાની. પહેલાં આ લેવી હોય તો આ લ્યો, પહેલાં આ લેવી હોય તો આ લ્યો, આ લેવી હોય તો આ લ્યો, આનો કોઈ નિયમ નથી. હું આ વચ્ચેની પહેલાં લઉં, આની ઉપર મૂકું, આને આની ઉપર મૂકું. આ ભેગા કર્યા. હવે આપણે આની પાંચ ઢગલીઓ કરવાની છે. પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ પણ એક રીતે તો સફળ જ થાય છે, બધા આડાઅવળા થઈ જાય છે. તો આમાં પણ કોઈ નિયમ નથી કઈ ઢગલી પહેલી લેવી. આ બધી ઢગલીને હવે ભેગી કરવાની છે. ધારો કે હું પહેલાં આ લઉં, પછી આ લઉં, પછી આ લઉં, પછી આ લઉં છું, છેલ્લે આ લઉં છું. આ બધા આડાઅવળા પત્તા થઈ ગયા છે. હવે એની બે બે ઢગલી કરવાની.
આ બે ઢગલી કરી. હવે આને પહેલાં લઈએ કે આને પહેલાં લઈએ એ અગત્યનું નથી, ગમે એને તમે પહેલાં લો, ગમે એને પછી લો. હવે આ પત્તાને ચત્તા કરી નાખીએ. ને જો તમને બતાવી દઉં કે જો બધા પત્તા આડા અવળા છે, જો એકે પત્તા સાથે નથી, લાલની સાથે લાલ કે ફૂલીની સાથે ફૂલી કે કાળીની સાથે કાળી એવું નથી. જો બધા પત્તા નોખા છે, જોયા ને? હવે જો જો બીજી જ મિનિટે બધા પત્તા સિક્વન્સમાં આવી જશે. હવે આ જે આપણે એકો રાખ્યો છે ને જુદો, ત્યાંથી બધા પત્તાને લઈને અહીંયા ઉપર લઈ લેવાના. બસ આ એકમાત્ર ટ્રીક આમાં છે. હવે એને ચત્તા કરી નાખવાના. હવે ત્રણ ભાગ કરવાના, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. હવે આનો કોઈ ચત્તો રાખવાની જરૂર નથી, એને ઊંધો કરી નાખીએ. જો આ જાદુ બની ગયું. એક ટીક મારું અને જાદુ મંતર છું મંતર કરું તો જોજો, હજી તમે હમણાં જ જોયું તો કે બધા પત્તા નોખા નોખા હતા, પણ હવે તમે જુઓ તો બધી ફૂલીની સાથે ફૂલી આવી ગઈ છે, લાલની સાથે પાંચેય પત્તા લાલના આવી ગયા છે અને કાળીની સાથે પાંચેય પત્તા કાળીના આવી ગયા છે. બોલો કેવું જાદુ છે?
આ તો બહુ સરસ છે ભાઈ.
ઓટોમેટિકલી બની જતું જાદુ, આમાં કોઈ ટ્રીક નહીં,
હા, બધું એની મેળે થઈ ગયું. હમ.
એની મેળે મેળે જાદુ બની જાય છે. તો તમે પણ આ જાદુ બનાવી શકશો, કરી શકશો.
હમ.
મજા આવી ને? તો હવે નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
હા હો, મજા આવી.
આવજો.